રાજ્યમાં દારૂબંધી માત્ર કાગળ પર જ હોવા મળી રહી હોય તેવું લાગી રહ્યું છે. રાજકોટ શહેરના ફૂલછાબ ચોકમાં વિદેશી દારૂ ભરેલી રિક્ષા અચાનક પલટી મારી ગઈ હતી. રિક્ષા પલટી મારતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. રિક્ષાને પ્રદ્યુમન નગર પોલીસ મથકે લઈ જવામાં આવી હતી. સમગ્ર ઘટના મામલે પીઆઈ ભાર્ગવ જણકાટે નિવેદન આપતા કહ્યું હતું કે હાલ આ મામલે તપાસ કરવામાં આવી રહી છે અને રિક્ષા અને તેમાં ભરેલ દારૂ તેમજ ડ્રાઈવરને પ્રદ્યુમન નગર પોલીસ મથકે લઈ જવામાં આવ્યા છે. હાલ પૂછપરછ શરૂ છે.
સાહેબ, પંચનામું ત્યારે બોટલ કાઢો ત્યારે નું કરવાનું હોય?
બધી વસ્તુ કરીએ છીએ, જે થશે એ જ કરીએ છીએ.
બોટલ કાઢો ત્યારે કરવાનું હોય કે અહીંયા લઈ આવીને કરવાનું હોય?
એ તમામ માહિતી જે છે આપણે લીગલી
સાહેબ, બોટલ કાઢો ત્યારે પંચનામું હોય કે પોલીસ સ્ટેશને આવીને કરવાનું હોય?
લીગલી હશે તો તમામ કાર્યવાહી કરશો,
રિક્ષા ત્યાં પલટી મારી તો સ્થળ ઉપર પંચનામું જોઈએ કે ન જોઈએ?
લીગલી કાર્યવાહી કરશો આપણે.
સ્થળ પંચનામું ક્યાં થાય તમે કયો ને સાહેબ?
મને જસ્ટ અત્યારે
સ્થળ પંચનામું ક્યાં થાય? મારા સવાલ ઈ છે, સ્થળ પંચનામું ક્યાં થાય?
એ જ વસ્તુ કરશું આપણે, જે હશે તે કાયદેસરની આપણે કરશું.
ના ના, સ્થળ પંચનામું ક્યાં થાય એ જોઈએ છે સાહેબ.
આપણે
સ્થળ પંચનામું ક્યાં થાય સાહેબ?
જે હશે તે કાયદેસરનું કરશું આપણે.
સ્થળ પંચનામું ક્યાં થાય?
રિક્ષામાંથી બોટલો હજુ મળતી હતી, અમે આવ્યા તો એક બોટલ અંદર હતી.
બોટલો છે, જો બોટલો લઈ લીધી છે આપણે, આરોપીને લઈ લઈશું, ગુનો દાખલ કરી બીજું શું કરશું આપણે?
પણ સ્થળ પંચનામું કોને કહેવાય સાહેબ? સ્થળ પંચનામું ક્યાં થાય?
જે હશે તે આપણે લીગલી કરશું આપણે.
સ્થળ પંચનામું ક્યાં થાય? મારે ખાલી જવાબ એટલો જ જોઈએ છે સાહેબ, સ્થળ પંચનામું ક્યાં થાય?
અત્યારે જે ફરિયાદ અત્યારે ફરિયાદ દાખલ કરીએ છીએ, ફરિયાદ દાખલ થઈને તમામ માહિતી આપશું આપણે.
પણ સ્થળ પંચનામું તો જ્યાં મળી હોય ત્યારે હોય ને, ત્યારે પંચનામું કરવાનું હોય ને સાહેબ.
જે હશે પોલીસ તપાસનો વિષય છે, ગુનો દાખલ થાય બધું પોલીસનો વિષય છે.
પણ સ્થળ પંચનામું તો ત્યારે ને ત્યારે તમે
એટલે જે હશે અત્યારે આ માહિતી એવું નહીં આપું, ગુનો દાખલ થશે તમામ માહિતી આપણે આપશું.
માહિતી નહીં આપતા.
અત્યારે તમામ માહિતી અત્યારે માહિતી લઈને તમને આપીશું.
રિક્ષા પલટી શું બનાવશું બન્યો?
અત્યારે પ્રાથમિક માહિતી મારી પાસે નથી, જે હશે તે કાયદેસરનું આપણે કાર્યવાહી કરશું. આપણે પ્રાથમિક જોવું પડશે, જોઈને આપણે કરશું. ફરિયાદ દાખલ કરીને જે હશે તે માહિતી આપી દઈશ આપણે.
પોલીસે પકડી રિક્ષા કે પલટી મારી ગઈ એવું કઈ સાહેબ?
પોલીસ લઈ આવી છે અને આપણે ગુનાની આગળની કાર્યવાહી કરીએ છીએ, આપણે કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ આપણે.
એટલે પલટી માર્યા પછી લઈ આવી પેલા.
જે હશે માહિતી હું આપું છું તમને, પ્રેસ not આપણે.
ગાંધીના ગુજરાતમાં કહેવાતી દારૂબંધીના જાણે લીલે લીલા ઉડતા હોય તેવા અનેક બનાવો છે તે સામે આવતા હોય છે. ત્યારે રાજકોટમાં એક આવો જ કિસ્સો છે તે સામે આવ્યો છે. શહેરના ફૂલછાબ ચોકમાં છે તે દારૂ ભરેલી રિક્ષા છે તે પલટી મારી જવાની ઘટના છે તે સામે આવી છે. મહત્વનું છે કે ફૂલછાબ ચોકમાં આ રિક્ષા છે તે જતી હતી અને પલટી મારી હતી અને અંદરથી અનેક દારૂની બોટલો છે તે મળી આવી હતી. મહત્વનું છે કે પ્રનગર પોલીસ છે તે ત્યાં પહોંચી અને દારૂની બોટલો છે તે કબજે મેળવવામાં આવી છે. પરંતુ સવાલ એ છે કે જ્યારે ગાંધીનું ગુજરાત છે, દારૂબંધી છે, છતાં પણ દારૂની હેરફેરો થતી હતી કે શું, એવા અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. રિક્ષાની અંદરથી દારૂ મળી રહ્યો છે, રિક્ષા પલટી મારી જાય છે, ત્યારબાદ પોલીસને ખબર પડે છે કે રિક્ષાની અંદર દારૂ હતો, પરંતુ હેરફેર થતી હતી તેવી કોઈ માહિતી પોલીસને નથી મળી. મહત્વનું છે કે પ્રનગર કહી શકાય પોલીસ દ્વારા હાલ આ રિક્ષાને અને દારૂની બોટલો છે તેની જપ્તી લેવામાં આવી છે અને તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. પરંતુ પ્રનગર પોલીસ ચોકી વિસ્તારની અંદર કહી શકાય કે ફૂલછાબ ચોક છે ત્યાંથી આ ઘટના છે તે બની હતી. આ રિક્ષા જતી હતી, પલટી મારી અને અંદરથી દારૂની બોટલો છે તે મળી આવી હતી.
સ્થાનિકો દ્વારા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને રિક્ષા અને દારૂની બોટલો છે તે કબજે કરવામાં આવી હતી. ત્યારે રિક્ષામાંથી દારૂ મળી આવતા અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. પોલીસની કામગીરી સામે પણ હાલ અનેક સવાલો છે તે ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.